મારું નામ અલ્પા શાહ, મારી ઉંમર ફિફ્ટી સિક્સ યર્સ. હું છેલ્લા ચાલીસ વર્ષથી વોટ કરું છું. પહેલાંની વોટિંગ સિસ્ટમમાં ટાઈમ વધારે જતો હતો, અત્યારની વોટિંગ સિસ્ટમમાં ટાઈમ એટલો નથી જતો. દેન પહેલાંની વોટિંગ સિસ્ટમમાં એક ચીટ આપે, તમે તમારું નામ, તમને જેને વોટ આપવો હોય એના નામ ઉપર સાઇન કરી અને ડબ્બામાં એ ચીટ નાખી દો. અત્યારે એ સિસ્ટમ નથી. અત્યારે તમારી પાસે ઓપ્શન બહુ છે. એ લોકો એક બટન દબાવવા માટે કહે છે, પણ અત્યારે ઇન પ્રેઝન્ટ જે છે ચાર વોટ કરવાના છે, તો ચાર વોટ કરવા કેવી રીતે એ મોટો ક્વેશ્ચન છે. દરેકને કન્ફ્યુઝ છે કે એક બટન દબાવવું, નામ પૂરા બધા જ નામ વાંચવા, સાઇનનું તો બધું જ જોવું, એ બધું માટે ટાઈમ બી વધારે પડતો જાય છે. માઇન્ડમાં ક્લિયર લઈને જાઓ, કેટલું યાદ કરીને જાઓ તમે કે કોને કોને વોટ કરવો છે આપણે, તો એના માટે સાઇન જુઓ, નામ જુઓ અને પછી કરો. ના, ડાઉટ છે, કારણ કે દરેકને તમે વારે ઘડીએ સમજાવો કે આવી રીતે તમારે ચાર વોટ આપવાના છે, તમારે જે નામ તમે સજેસ્ટ કર્યું છે એની સામે તમે વોટ આપો, પણ એ ચાર નામ તમારે વાંચવા પડશે કે કોને કોને તમારે વોટ કરવો છે. કમળને કરવો છે, શિવસેનાને કરવો છે, અપક્ષને કરવો છે. હવે તમારા માઇન્ડમાં પહેલાં તમે નામ ક્લિયર કરો, પછી તમે બટન દબાવી શકો છો. તો એટલો ટાઈમ તમારે જવાનો જ છે. પહેલાંના રાજકારણમાં સંબંધના લીધે લોકો થોડું વિચાર કરતા હતા, સેવાભાવથી કરતા હતા. પૈસાની વેલ્યુ પહેલાં બહુ હતી, અત્યારે પૈસાની વેલ્યુ બિલકુલ નથી. લોકોને જ્યાં પૈસા મળે ત્યાં જાય છે અને સેવા તો આજે મેં કર્યું, કાલે તે કર્યું, એવી રીતે જ છે. સેવા કોઈ કરતું નથી. દરેક ઝૂંપડપટ્ટીવાળાને પૈસા આપી દે છે, એ લોકો વોટ આપે તો ઠીક. આજે મને પાંચસો મળ્યા તો હું અહીંયા જઈશ, પણ હજાર બીજો આપે છે તો હું ત્યાં જઈશ, એવી રીતે એ સિસ્ટમ થઈ ગઈ છે. એ એ હિસાબે પહેલાંનું રાજકારણ ઘણું સારું હતું, અત્યારનું રાજકારણ બોગસ છે. અમે અમારા કોર્પોરેટર પાસેથી અત્યારે ક્લીનીનેસ, બધા જ માટે ક્લીનીનેસ પહેલાં જરૂર છે, ડિસિપ્લિન થોડી જરૂરી છે. અત્યારે ટ્રાફિકનો પ્રોબ્લેમ બહુ વધારે પડતો થઈ ગયો છે. કોઈ પણ ઘરમાં ફોર વ્હીલર લઈને બહાર જાઓ તો પહેલાં એ વિચારવાનું કે ટ્રાફિક કેટલો છે. તો એ બધું એ લોકો થોડું સિસ્ટમેટિક કરે તો પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે.